મરણ જનમ નામ મયંકસિંહ, ઉંમર 9 વર્ષ, હરેનસિંહ, ઉંમર 6 વર્ષ, તળાવ પાસે ક્રિકેટ રમતા હતા. વડતાલ પીઆઈ, મામલતદાર ગ્રામ્ય, ડેપ્યુટી કમિશનર મનપા નડિયાદ સ્થળ પર પહોંચ્યા. ખેડા નડિયાદ, નડિયાદ ઉત્તરસંડામાં બે ભાઈઓ તળાવમાં ડૂબ્યા મામલો. મધ્યપ્રદેશના ભીંડના પરિવારના બે દીકરા એક સાથે ડૂબ્યા. બંને ભાઈઓના મૃતદેહને શોધી કઢાયા. નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બાળકને કિનારે લાવવામાં આવ્યો. નડિયાદ ફાયર બ્રિગેડ દ્વારા ઓપરેશન પૂર્ણ કરવામાં આવ્યું. વડતાલ પોલીસે મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
આપનો પરિચય?
Dixit Patel, district fire officer, Nadiad.
શું ઘટના બની છે? કેટલા જણા મોત થયા છે? આપની કામગીરી કેવી?
નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને 5:50ની આસપાસ કોલ મળેલ કે ઉત્તરસંડા ખાતે આવેલ વેરા તલાવમાં બે બાળકો ડૂબી ગયેલ છે. તો તુરંત અમારા સ્ટેશન ઓફિસર ચિરાગભાઈ ગઢવીના અંડરમાં તરવૈયા ટીમ મેં રવાના કરી હતી અને ત્યાં જઈ ચિરાગભાઈ તથા અમારા તરવૈયા ટીમના ફાયર બ્રિગેડના માણસોએ તલાવમાં પડી એટલે ખૂબ જ શોધખોળ આદરી હતી. લોકેશન કોઈ પરફેક્ટ હતું નહીં, કોઈએ જોયા નહોતા, એટલા માટે થોડી વાર લાગી, પણ અંતે બે બાળકોને શોધી કાઢવામાં સફળતા મળી હતી.
એ બાળકો ક્યાંના હતા? કયા કયા અધિકારી હાજર હતા? શું?
બાળકો ત્યાં મજૂરી કામ કરવાવાળા પરિવારના બે બાળકો હતા. તલાવની બાજુમાં બગીચો હતો, એમાં રમતા હતા ને રમતા રમતા ક્યારે પડી ગયા કોઈને ખબર જ ન હતી આ બાબત.
આપનો પરિચય?
મારું નામ Gadhvi Chirag, station fire officer, Nadiad fire and emergency service.
શું ઘટના?
નડિયાદ ફાયર બ્રિગેડમાં કંટ્રોલ રૂમમાં કોલ મળવાથી અમારા ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસરની સૂચનાથી ત્યાં ઉત્તરસંડા ગામે તળાવ આવેલ છે. તળાવમાં પહોંચતા બે બાળકો અંદર પડ્યા છે એવી માહિતી મળેલ. ત્યાં પહોંચતા શોધખોળ આદરીથી પરફેક્ટ લોકેશન ન હોવાથી લગભગ અડધાથી ઉપર તળાવના શોધખોળ કરેલ. આખરે લોકેશન મળતા ત્યાંથી બે બાળકો ડેડ બોડી બહાર કાઢેલ છે. ત્યાં હાજર આપણા પોલીસ સ્ટાફ, ડેપ્યુટી કમિશનર સાહેબ, મામલતદાર સાહેબ, ત્યાં સરકારી અધિકારીઓ હાજર હતા.
અત્યારે શું કાર્યવાહી?
ત્યાં બોડી બહાર કાઢી ત્યાં પોલીસ સ્ટાફે સિવિલ સર્વિસ રૂમમાં, સિવિલમાં પીએમ માટે મોકલી આપે છે.
આ બાળકો ક્યાંના હતા? શું હતું?
આ બાળકો મધ્યપ્રદેશના હોય એવું માલુમ પડેલું. મજૂરી કામ કરતા એમના બાળકો હતા, જે રમવા આપણે ઉત્તરસંડા તળાવની બાજુમાં બાગ હતો, બાગમાં રમતા હતા એવું પ્રાથમિક ધોરણે માહિતી મળેલ છે.